ઓમ શાંતિ. 22/3/2025. આજનું બાબાનું વરદાન છે, બાપ સમાન વરદાની બની દરેકના દિલને આરામ આપવાવાળા માસ્ટર દિલારામ ભવ. વિસ્તાર છે, જે બાપ સમાન વરદાની મૂર્ત બાળકો છે તે ક્યારેય કોઈની કમજોરીને નથી જોતા. તે બધાની ઉપર રહમદિલ હોય છે. જેમ બાપ કોઈ પણ કમજોરીને દિલ પર નથી લેતા આંખ રાખતા, એમ વરદાની બાળક કોઈની કમજોરી દિલમાં ધારણ નથી કરતા. તે દરેકના દિલને આરામ આપવાવાળા માસ્ટર દિલારામ હોય છે. એટલે સાથી હોય કે પ્રજા, બધા એમના ગુણગાન કરે છે. બધાની અંદરથી આ જ આશીર્વાદ નીકળે છે કે આ અમારા સદા સ્નેહી અને સહયોગી છે. સ્લોગન છે, સંગમ યુગ પર શ્રેષ્ઠ આત્મા એ છે જે સદા બેફિકર બાદશાહ છે. ઓમ શાંતિ.